વલસાડના કપરાડા વિસ્તારમાં સિલઘા ગામમાં બે પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે બાંધવામાં આવેલી નવી સ્કૂલનું કામ સરપંચ નરેન્દ્ર જોગા અને તાલુકા પંચાયત વિપક્ષ નેતા ઈશ્વર તુમડાએ અટકાવ્યું. શિખર પકડમાં જણાવ્યું કે કામમાં પીસીસી કરવામાં નથી આવ્યું અને માટીથી જ બાંધકામ કરવામાં આવી રહ્યું છે. ઠેકેદારે આસ્થાપૂર્વક કહ્યું કે એસ્ટિમેટ મુજબ જ કામ કરવામાં આવ્યું છે. ઘટનાને પગલે ડેપ્યુટી ઓફિસરે તપાસની સૂચના આપી છે.
જે આજે જે સિલધા ખાતે જે સરકારી મકાન, જે સ્કૂલનું જે મકાન ચાલી રહ્યું છે, એ મકાનની અંદર ઓલરેડી જે પિલર પણ બંધાઈ ગયા છે, પણ જે સોલિંગ કરવાની જે વાત આવી એની અંદર એકલું માટીથી જ પૂરણ કરેલું છે ને આમ જોઈએ તો આખું એ હલતું છે. તો ખરેખર એને એને એના પર જ પીસીસી કરે છે. તો ભવિષ્યની અંદર અમારા ગામ લોકોને એ એને નજર જતાં એવું લાગ્યું કે ભવિષ્યની અંદર કદાચ આ જે આખો એ માટી પર જ પીસીસી કરતા હોય તો ભવિષ્યની અંદર આ બેસી જવાની શક્યતા રહી, તો આવનારા જે ભવિષ્યની અંદર જે બાળકો છે એ બાળકો પણ પણ ભવિષ્ય જોખમમાં જ છે. ને એના ભાગરૂપે અમારા ગામના બધા જ આગેવાનો આવીને અને જે કોન્ટ્રાક્ટર સાથે વાત કરીને કોન્ટ્રાક્ટરે એમ કીધું કે આ આ જે કંઈ એસ્ટિમેટમાં છે આ જ એસ્ટિમેટમાં આ બધું કામ થતું છે, પણ અમારે એટલો વિરોધ છે કે એના પર તમે તમે સોલિંગ કરો અને સોલિંગ કરીને વ્યવસ્થિત કરો અને આવનારા ભવિષ્યની અંદર એ ફરીથી એ મકાનનું નુકસાન ન જાય, કારણ કે સરકાર કરોડો રૂપિયા આપે છે તો એ કરોડો રૂપિયાનો વ્યવસ્થિત ઉપયોગ થાય એ માંગ સાથે આજે અમે જે કામ થતું એ કામ અટકાવ્યું છે અને વ્યવસ્થિત કામ થાય એ જ અમારી માંગણી છે.
જે સિલધા માધ્યમિક શાળાનું મકાન બન બનતું છે તે બાબતે અમે આજે અહીંયા બધા ગામના આગેવાનો ભેગા મળ્યા છે અને અમે સ્થળ પર આવ્યાને જોઈએ છે તો એકલી માટી નાખવામાં આવી છે અને ગ્રાવલ નાખવામાં આવ્યું છે, એના પર કોઈ જાતનું કોઈ મજબૂતી માટે કંઈ બીજું નાખવામાં આવ્યું નથી. એ લોકોને અમે પૂછતા એ લોકોએ અમને એવું કહે છે કે એસ્ટિમેટમાં કંઈ વસ્તુ નથી. એ અમને એવું જાણવા મળ્યું છે કે મજબૂત માટી રાખવામાં જે પથ્થરવાળી હોય તો થોડુંક એ મજબૂતી રહી. હવે એ લોકોને અમે વાત કરી છે કે તમે અહીંયા સ્થળ પર આવો ને તમે જુઓ, જો કદાચ આપણે પણ એવું રીતે ઘર બનાવતા હોય તો તમે બનાવો, પણ આજે આ સ્કૂલ બનશે અને કાલે ઉઠીને કદાચ આ સ્કૂલ તૂટશે. જેવો કે રાજસ્થાનમાં એક બનાવ બન્યો અને ચાલીસ પચાસ છોકરા બની મરી ગયા, એવી રીતના અમારે ગામમાં બી સ્કૂલ બને તો મજબૂત બને કે છોકરાઓ ભણવા આવે તો એને કંઈ જોખમ ન થાય. એના માટે અમે એક વિરોધ કરીએ છીએ કે કોન્ટ્રાક્ટરને કીધું કે તમે આવો, પણ એ સ્થળ પર આવતા નથી, તમે અધિકારીને બોલાવો. ખરેખર બનાવવા જેવું હોય તો તમે બનાવો, નહીં તો તમે મોકૂફ રાખો.